જય ભીમ, નમો બુદ્ધાય. આપણે કાલે છેલ્લે સિદ્ધાર્થ ગૌતમનો જે બિંબિસાર રાજાનો જવાબ હતો એ જોઈ લીધો. આજે શાંતિના સમાચાર, ત્યાંથી આપણે શરૂઆત કરશું. સિદ્ધાર્થ ગૌતમ જ્યારે રાજગૃહમાં રોકાયા હતા ત્યારે ત્યાં અન્ય પાંચ પરિવ્રાજક આવ્યા અને તેઓએ પણ સિદ્ધાર્થ ગૌતમ દ્વારા રોકાણ માટે બનાવેલ કુટીરની પાસે જ એક કુટીર બનાવી લીધી. એ પાંચ પરિવ્રાજકોના નામ હતા કૌંડિન્ય, અશ્વજી એટલે કે અશ્વજીત, વપ્પ, મહાનામ અને ભદ્ય એટલે કે ભદ્ર. તેઓ પણ સિદ્ધાર્થ ગૌતમના વ્યક્તિત્વથી પ્રભાવિત થયા હતા અને આશ્ચર્યમાં હતા કે કયા કારણથી તેઓએ પ્રવ્રજ્યા લઈ લીધી હતી. તેઓએ પણ રાજા બિંબિસારની માફક આ વિષયમાં તેમને પ્રશ્ન પૂછ્યા. સિદ્ધાર્થ ગૌતમે જ્યારે તેઓની સામે એ સારી પરિસ્થિતિ સ્પષ્ટ કરી જેના કારણે તેઓ પ્રવ્રજિત થયા હતા, તો પાંચેય પરિવ્રાજકોએ કહ્યું, હા, અમે તે સાંભળ્યું છે, પરંતુ શું આપ જાણો છો કે આપના આવતા રહ્યા બાદ ત્યાં શું થયું હતું? તેમણે પૂછ્યું. તેમના પછી જે પાંચ બીજા પરિવ્રાજકો આવ્યા, તેમણે રાજા બિંબિસારની જેમ જ તેમને પ્રશ્ન પૂછ્યો કે તમને ખબર છે કે તમારા આવ્યા પછી ત્યાં શું થયું છે? સિદ્ધાર્થે જવાબ આપ્યો, નહીં. ત્યારે તેઓએ તેમને જણાવ્યું કે કપિલ વસ્તુથી તેઓના જતા રહ્યા બાદ કોડીઓ સાથે યુદ્ધ કરવાના વિરોધમાં શાક્યમાં બહુ મોટું આંદોલન થયું હતું. પુરુષો, સ્ત્રીઓ, છોકરા છોકરીઓએ પ્રદર્શન કર્યું અને સરઘસ કાઢ્યું. તેઓના હાથમાં ઝંડા હતા જેના પર લખ્યું હતું, કોડિયા આપણા ભાઈ છે, એક ભાઈનું બીજા ભાઈના વિરુદ્ધ યુદ્ધ કરવું અયોગ્ય છે. સિદ્ધાર્થ ગૌતમ દેશ છોડી જવા પર વિચાર કરો. આંદોલનનું પરિણામ એ આવ્યું કે શાક્ય સંઘે એક સભા બોલાવીને પોતાના નિર્ણય પર ફરીથી વિચાર કરવો પડ્યો. આ સમયે બહુમત કોડીઓ સાથે સમજૂતી કરી લેવાના પક્ષમાં થઈ ગયો. શાક્ય સંઘે પાંચ શાક્યોને પોતાના દૂત પસંદ કરવાનો નિર્ણય કર્યો અને તેમને એ કામ સોંપવામાં આવ્યું કે તેઓ કોડીઓ સાથે સંધિ વાર્તા કરે. જ્યારે કોડીઓને તેની જાણ થઈ તો તેઓ ખૂબ ખુશ થયા. તેઓએ પણ પોતાના પાંચ કોડીઓ પસંદ કર્યા જેથી તેઓ શાક્યોના દૂતો સાથે સંધિ વાર્તાને આગળ વધારે. બંને પક્ષના દૂત એકબીજાને મળ્યા અને નક્કી કર્યું કે મધ્યસ્થતા માટે એક સ્થાયી પરિષદની નિયુક્તિ કરવામાં આવે, જેને અધિકાર હોય કે રોહિણી નદીના જળ વિભાજન સંબંધિત તમામ વિવાદ પર નિર્ણય લે અને પરિષદનો નિર્ણય બંને પક્ષનો માન્ય હોય. આ પ્રકારે યુદ્ધનો ખતરો શાંતિમાં પરિણમ્યો.
તમને ખબર છે કે સિદ્ધાર્થ ગૌતમે જે કોળીઓ અને જે શાક્યો વચ્ચે જે યુદ્ધ થવાનું હતું, આ યુદ્ધની પરંપરાને લઈને જે કોળીઓ અને શાક્યો વચ્ચે જેનું સમાધાન કરવાની વાતને લઈને જેને પોતાનો પરિવાર, પોતાનો સંસાર ત્યાગી દીધો હોય, જેને એવું વિચાર્યું હતું કે વિરોધ સામે વિરોધ કરવાથી ક્યારે પણ વિરોધ મટતો નથી, કોઈ પક્ષ સામે ઝઘડા સામે ઝઘડો કરવાથી ઝઘડો મટતો નથી, પણ પ્રેમની સામે પ્રેમ કરવાથી એ અપ્રેમ પણ પ્રેમમાં પરિવર્તન પામે છે. તો છેલ્લે કંઈક એવું જ બને છે કે તમામ લોકો ઝંડા લઈને નીકળી પડે છે અને એમાં લખ્યું છે કોડીઓ અમારા ભાઈ છે. એ વાત સાંભળીને તમામ લોકો ખુશામત અનુભવે છે અને છેલ્લે પરિણામ એ આવે છે કે બધા એક થવાની વાત આવે છે. કપિલવસ્તુમાં જે કંઈ બન્યું તે સિદ્ધાર્થ ગૌતમ બતાવ્યા બાદ પરિવ્રાજકોએ કહ્યું, હવે આપના માટે પરિવ્રાજક બની રહેવાની કોઈ આવશ્યકતા નથી, હવે આપ શા માટે આપના પરિવારમાં પાછા જતા નથી? ખબર પડી ગઈ કે આ લોકો બધા એક થઈ જવાના છે, એટલે એને ઓલા પાંચ પરિવ્રાજકો જે આવ્યા ને એમને કીધું કે હવે તમારે ઘર છોડીને આવ્યા છો તો હવે તમારે ઘરે જવાનો દિવસ આવી ગયો, હવે તમારે ઘર છોડવાનો શું પ્રશ્ન છે? હવે તો તે લોકો બધા એક થવાના છે. સિદ્ધાર્થે શું જવાબ આપ્યો? સિદ્ધાર્થે જવાબ આપ્યો, આ મંગળ સમાચારની મને પ્રસન્નતા થઈ છે, આ મારા માટે વિજય છે, પરંતુ હું પાછો નહીં આવું, મારે જવું પણ ન જોઈએ, મારે પરિવ્રાજક જ બની રહેવું જોઈએ. સિદ્ધાર્થ ગૌતમે પાંચ પરિવ્રાજકોને પૂછ્યું, તમારો શું કાર્યક્રમ છે? તેમણે જવાબ આપ્યો, અમે તપસ્યા કરવાનો નિશ્ચય કર્યો છે, આપ પણ અમારી સાથે શાને સામેલ નથી થતા? સિદ્ધાર્થે કહ્યું, એક એક કરીને પ્રથમ મારે બીજા પંથોની જાણકારી મેળવવી જોઈએ. ત્યારે પાંચે પરિવ્રાજક ત્યાંથી ચાલ્યા ગયા. સિદ્ધાર્થે જવાબ આપતા કહ્યું કે આ મંગળ સમાચારથી મને ખૂબ પ્રસન્નતા થાય છે, મને ખૂબ સારા સમાચાર મળ્યા છે, મને ખૂબ જ ખુશી થાય છે, પણ આ પરિવ્રાજક બનીને હું પાછો ઘર સંસારમાં પાછો જાઉં એવું ક્યારેય બનશે નહીં. સિદ્ધાર્થ ગૌતમે પાંચે પરિવ્રાજકોને પૂછ્યું, તમારો શું કાર્યક્રમ છે હવે? તેમણે જવાબ આપ્યો, અમે તપસ્યા કરવાનો નિશ્ચય કર્યો છે, આપ પણ અમારી સાથે શાને સામેલ નથી થતા? સિદ્ધાર્થે કહ્યું, એક એક કરીને પ્રથમ મારે બીજા પંથોની જાણકારી મેળવવી જોઈએ. ત્યારે પાંચે પરિવ્રાજક ત્યાંથી ચાલ્યા ગયા. સમસ્યાની નવી પૃષ્ઠભૂમિ. કોળીઓ અને શાક્યો વચ્ચે શાંતિ સ્થાપિત થઈ જવાના સમાચાર પાંચ પરિવ્રાજકો પાસેથી પ્રાપ્ત થવા પર સિદ્ધાર્થ ગૌતમને ખૂબ જ ચિંતા થઈ. એકાંતમાં તેઓ ગંભીરતાથી પોતાની સ્થિતિ પર વિચારવા લાગ્યા કે શું હજુ પણ પરિવ્રાજક બની રહેવાનું તેમને માટે કોઈ મહત્વ રહ્યું છે?
પાંચ પરિવ્રાજકોએ એમને શાક્યો અને કોળીઓ વચ્ચેનું જે યુદ્ધ હતું એ સમાપ્ત થઈ ગયું છે, ત્યાં સમાધાન થઈ ગયું છે એવા સમાચાર આપ્યા ને પછી ઓલા લોકોએ એમ કીધું કે હવે તમારે પરિવ્રાજક બનવાની કોઈ જરૂર નથી, હવે તમે પરિવ્રાજક ના રહો. ત્યારે સિદ્ધાર્થ ગૌતમને પણ આમના ઉપર પ્રશ્ન થાય છે કે શું મારે હજી પણ પરિવ્રાજક બનવું જરૂરી છે કે ઘરે જવું જરૂરી છે? તેમણે પોતાને સ્વયં પ્રશ્ન કર્યો કે તેઓ શા કારણે પોતાના બંધુ બાંધવોને છોડી ચાલ્યા આવ્યા હતા. તેમણે એ માટે ગૃહત્યાગ કર્યો હતો કારણ કે તેઓ યુદ્ધમાં વિરોધી હતા. હવે જ્યારે યુદ્ધ પૂર્ણ થઈ ગયું છે તો શું મારે માટે કોઈ સમસ્યા બાકી રહી ગઈ છે? શું યુદ્ધની સમાપ્તિની સાથે મારી સમસ્યા પણ પૂર્ણ થઈ ગઈ છે? ખૂબ ચિંતન કર્યા બાદ તેમણે વિચાર્યું કે નહીં, યુદ્ધની સમસ્યા અનિવાર્યપણે ઝઘડાની સમસ્યા છે, તે એક મોટી સમસ્યાનું એક અંગ માત્ર છે. આ ઝઘડો ન કેવળ રાજાઓ અને રાષ્ટ્રોની વચ્ચે ચાલી રહ્યો છે, બલકી કુલીનો અને બ્રાહ્મણોની વચ્ચે, ગૃહસ્થો વચ્ચે, પિતા અને પુત્ર વચ્ચે, ભાઈ અને બહેન વચ્ચે અને મિત્ર મિત્ર વચ્ચે શરૂ છે. રાષ્ટ્રો વચ્ચે સંઘર્ષ તો ક્યારેક ક્યારેક થાય છે, પરંતુ વર્ગો વચ્ચે તો આ સંઘર્ષ સતત ચાલતા જ હોય છે. સંસારમાં તમામ દુઃખો અને કષ્ટોનું મૂળ કારણ આ જ છે. આ સત્ય છે કે યુદ્ધના કારણથી મેં ગૃહત્યાગ કર્યો હતો. જો કે શાક્યો અને કોળીઓ વચ્ચે યુદ્ધ સમાપ્ત થઈ ગયું છે, તો પણ હું ઘરે પાછો ન જઈ શકું. હું જોઈ રહ્યો છું કે મારી સમસ્યા હવે બહુ મોટું સ્વરૂપ ધારણ કરી લીધું છે. મારે સામાજિક સંઘર્ષની આ સમસ્યાનું સમાધાન શોધવાનું છે. જૂના સ્થાપિત પરંપરાગત દર્શન આ સામાજિક સંઘર્ષની સમસ્યાનું સમાધાન ક્યાં સુધી બતાવી શકે છે? શું તેઓ આ સામાજિક દર્શનોમાંથી કોઈ એકને સ્વીકાર કરી શકે છે? સિદ્ધાર્થ ગૌતમ દરેક પરંપરાનું સ્વયં પરીક્ષણ કરવા માટે દ્રઢ સંકલ્પિત થયા હતા. શાક્યો અને કોળીઓ વચ્ચેનું યુદ્ધ સમાપ્ત થઈ ગયું છે, તેને પણ વિચારવા માટે મજબૂર થઈ ગયા છે કે મારે શું હવે આ પરિવ્રાજકમાંથી પાછું ઘરે જવું યોગ્ય રહેશે? ત્યારે અંદર મનોમંથન ચિંતન કરીને જવાબ આવે છે કે નહીં. બે વચ્ચે જે શાક્યો અને કોળીઓ વચ્ચેનું યુદ્ધ તો સમાપ્ત થઈ ગયું છે, પણ હજી ભાઈ ભાઈ વચ્ચે, ભાઈ બહેન વચ્ચે, મા બાપ વચ્ચે, પતિ પત્ની વચ્ચે, બધા વચ્ચે હજી યુદ્ધ તો ચાલુ જ હોય છે. ત્યારે આ વિચારીને તેને વધારે વિચાર આવે છે કે આ તો એક વધારે વિચારવાનું થઈ ગયું અને વધારે ઉપાધિ મારા મગજમાં આવી ગઈ કે આ તો બધું હજી આનો પાર પાડવો તો મારે હજુ બાકી જ છે. ભૃગુ આશ્રમ પર પડાવ, નવા પ્રકાશની શોધમાં ત્રીજો ભાગની શરૂઆત.
અન્ય પંથોના પરીક્ષણ કરવા માટેના ઉદ્દેશ્યથી સિદ્ધાર્થ ગૌતમ આલાર કાલામે મળવા માટે રાજગૃહ તરફ નીકળી પડ્યા. માર્ગમાં તેઓને ભૃગુ ઋષિને આશ્રમ જોયો અને જિજ્ઞાસાવશ તેમાં પ્રવેશ કર્યો. આશ્રમના બ્રાહ્મણ નિવાસી જે જંગલમાંથી લાકડા લેવા ગયા હતા, હાલમાં પાછા ફર્યા હતા. તેમના હાથ ઈંધણ, પુષ્પ અને કુશ ઘાસથી ભરેલા હતા. તેઓ તપસ્યા અને જ્ઞાનમાં પ્રવીણ હતા. તેઓ પોતપોતાની કુટીરોમાં ન જતા સિદ્ધાર્થ ગૌતમને મળવા માટે તેમની પાસે પહોંચ્યા. આશ્રમ નિવાસીઓ દ્વારા યોગ્ય રૂપે સન્માનિત થઈ સિદ્ધાર્થ ગૌતમને પણ આશ્રમના શિક્ષકો પ્રત્યે આદર પ્રગટ કર્યા. આ બુદ્ધિમાને આ સ્વયંકામી તપસ્વીઓની વિચિત્ર તપસ્યાઓનું નિરીક્ષણ કરતા આશ્રમને જોયો. આ ભદ્રકે પ્રથમવાર શ્રેષ્ઠ વનમાં આ તપસ્વીઓને જુદા જુદા પ્રકારની તપસ્યાઓનો અભ્યાસ કરતા જોયા. જુદા જુદા પ્રકારના તમામ લોકો જે જુદી જુદી તપસ્યાઓ કરે છે એમને જોઈ છે. ત્યારે તપસ્યાની વિધિમાં શ્રેષ્ઠ જ્ઞાન ભૃગુએ તેમને તમામ પ્રકારની તપસ્યાઓ અને એના ફળ વિશે જણાવ્યું. પાણીની બહાર ઉત્પન્ન રાંધ્યા વિનાનું કાચું ભોજન, કંદમૂળ અને ફળ આ ધર્મશાસ્ત્રો અનુસાર તપસ્વીઓને ભોજન છે, પરંતુ તપસ્યાના વિકલ્પ વિભિન્ન જુદા જુદા છે. શું કીધું? તપસ્યા માટે શું જરૂરી છે? તો કે પાણીની બહાર ઉત્પન્ન રાંધ્યા વગરનું ભોજન અને કંદમૂળ અને ફળ. ધર્મશાસ્ત્ર અનુસાર તપસ્વીઓ માટે આજ ભોજન છે, પરંતુ તપસ્યા માટેના વિકલ્પ જુદા જુદા છે. કોઈ પક્ષીઓની જેમ અન્ન મેળવી પોષણ મેળવે છે, બીજા હરણાઓની જેમ ઘાસ ચરે છે અને અન્ય સાપોની માફક વાયુ પક્ષી હોય છે, માનો તે ઉદયના રાફડા બની ગયા. કેટલાક અન્ય ખૂબ મુશ્કેલીથી પથ્થરોમાંથી પોતાના શરીર માટે પોષણ પ્રાપ્ત કરે છે. બીજાઓ પોતાના દાંતોથી ચાવી ચાવીને અન્ન ખાય છે અને અન્ય બીજાઓ માટે બાફે છે અને વધેલું પોતાને માટે રાખી લે છે. કેટલાક બીજા નિરંતર પાણીમાં ભીંજાની જટાઓથી બે વાર અગ્નિ દેવતા સ્તોત્ર દ્વારા અર્ઘ્ય અર્પણ કરે. કેટલાક અન્ય માછલીઓની જેમ પાણીમાં ડૂબેલા રહે છે. તેમના શરીરને કાચબાઓ ફોલતા રહે છે. કેટલાક સમય સુધી આ પ્રકારે તપસ્યાના કષ્ટ સહન કરવાથી, અધિક કષ્ટ સહન કરવાથી સ્વર્ગ, મધ્યમ કષ્ટ સહન કરવાથી મૃત્યુ લોકને પ્રાપ્ત થાય છે. કષ્ટ સહેવાના માર્ગ પર ચાલી તેઓ અંતમાં સુખ લાભ મેળવે છે. તેમનું કહેવું છે કે કષ્ટ સહન જ શ્રેષ્ઠ કર્મનું મૂળ છે. કષ્ટ સહન કરો, તમને દુઃખ પડે, કષ્ટ સહન કરો એ જ સર્વશ્રેષ્ઠ ગુણ છે.
શું કીધું કે કષ્ટ સહન એ જ શ્રેષ્ઠ કર્મનું મૂળ છે. જેટલું પણ તમને તકલીફ પડશે એટલું જ તમારા સારા દિવસો આવશે. કારણ કે કષ્ટ સહન કરવું એ જ તો અહીંયા કીધું છે કે શ્રેષ્ઠ કર્મનું મૂળ છે. આ સઘળું સાંભળી સિદ્ધાર્થ ગૌતમે કહ્યું, કોઈ જ આ પ્રકારનો આશ્રમ જોવાનો આ પ્રથમ અવસર છે અને આ તપસ્યા નિયમને હું સમજી શકતો નથી. આ ક્ષણે તો હું કેવળ એટલું જ કહી શકું છું, તમારી આ નિષ્ઠા સ્વર્ગ લાભ માટે છે, પરંતુ મારી ઈચ્છા તો એ જ છે કે સંસારમાં જીવનના દુઃખના મૂળ કારણનો અને એને દૂર કરવાના ઉપાય શોધવા જોઈએ. શું હું હવે તમારી પાસેથી વિદાય લઈ શકું છું? હું સાંખ્ય દર્શનનું જ્ઞાન પ્રાપ્ત કરવા ઈચ્છું છું અને સમાધિ માર્ગનો અભ્યાસ કરવા ઈચ્છું છું અને જોવા ઈચ્છું છું કે આ બંને પદ્ધતિઓમાં મારી સમસ્યાના નિરાકરણમાં કેવા પ્રકારે સહાયતા બની શકે છે. શાંતિની શોધ માટે સમાધિ ધારણ કરવા માંગુ છું, શાંતિની શોધ કરવા માંગુ છું. રાગ, દ્વેષ, લોભ, લાલચ, સુખ, દુઃખ, મોહ, માયા આ બધાને છોડીને શાંતિ તરફ, શાંતિની શોધ માટે બુદ્ધ કે હું સમાધિ તરફ જવા માંગુ છું. અને આ બંને વચ્ચે શું તફાવત છે એમને જોવા માટે હું અહીંથી રજા લેવા માંગુ છું. જ્યારે હું વિચારું છું કે મને આપણા માર્ગ પર અગ્રેસર થઈ રહેલા આપ જેવા નિષ્ઠાવાન આશ્રયદાતા તથા મારા પ્રત્યે આટલા સૌંદર્યવાન સૌહાર્દનો પરિચય આપનાર લોકો પાસેથી વિદાય લેવી પડશે, તો મને એ જ પ્રકારનું દુઃખ થઈ રહ્યું છે જે મને પોતાના સંબંધીઓને છોડ્યા તે સમયે થયું. હું આ વન આશ્રમમાંથી આ માટે વિદાય લેતો નથી કે મને આ જગ્યા પસંદ નથી અથવા કોઈકનું ખોટું આચરણ તેનું કારણ છે. આપ તો ઋષિઓની જેમ ધાર્મિક કર્તવ્ય પર પથ પર ચાલવા વાળા છો. હું મુનિ આલાર કાલામની પાસે જવા ઈચ્છું છું, જેમને આ વિષયમાં શિક્ષક માનવા. ઋષિ આલાર કાલામ પાસે જવા માંગે છે, જેમને આમના એક શિક્ષક તરીકે માનવામાં આવતા હતા. તેમના સંકલ્પ જોઈ આશ્રમ પ્રમુખ ભૃગુએ કહ્યું, રાજકુમાર, યથાર્થમાં આપનો ઉદ્દેશ્ય સાહસપૂર્ણ છે. યુવાન હોવા છતાં આપે સ્વર્ગ અને મુક્તિની બાબતમાં ગંભીરતાથી વિચાર કર્યા બાદ મુક્તિ લાભ મેળવવાનો નિશ્ચય કર્યો છે. આપ નિસંદેહ વીર છો. જો જેવું આપે કહ્યું છે આ આપનો અંતિમ ઉદ્દેશ્ય છે. જો ઝડપથી વિંધ્ય પ્રદેશમાં જાઓ, ત્યાં મુનિ આલાર કાલામ રહે છે, જેમણે અસીમ પરમ સુખની અંતદ્રષ્ટિ પ્રાપ્ત કરી છે. વિંધ્ય પ્રદેશમાં જાઓ, ત્યાં મુનિ આલાર કાલામ રહે છે, જેમણે અસીમ પરમ સુખની અંતદ્રષ્ટિ પ્રાપ્ત કરી છે અને ત્યાં જાય છે.
તેમનાથી આપ માર્ગનું જ્ઞાન પ્રાપ્ત કરશો. પરંતુ જેમ કે હું ભવિષ્યને જોઈ રહ્યો છું કે આપનો ઉદ્દેશ્ય ઉન્નતા છે, આપ તેમના સિદ્ધાંતની જાણકારી પ્રાપ્ત કરીને વધુ આગળ વધી શકો. સિદ્ધાર્થ ગૌતમે તેમને ધન્યવાદ કર્યું અને ઋષિ વૃંદના પ્રત્યે આદર દર્શાવી ત્યાંથી વિદાય થયા. તે ઋષિગણ પણ તેમના પ્રત્યે યથાયોગ્ય સત્કાર સન્માનની ભાવના દર્શાવી પુનઃ તપસ્યા કરવાનો નિમિત્ત પોતાના વન આશ્રમમાં ચાલ્યા ગયા. સાંખ્ય દર્શનનું અધ્યયન. ભૃગુનો આશ્રમની વિદાય લીધા બાદ સિદ્ધાર્થ ગૌતમ આલાર કાલામના આશ્રમની જાણકારી મેળવવા માટે નીકળી પડ્યા. આલાર કાલામ આશ્રમે વૈશાલીમાં રોકાયા હતા. સિદ્ધાર્થ ગૌતમ એ તરફ ગયા. વૈશાલી પહોંચી તેઓ તેમના આશ્રમમાં ગયા. આલાર કાલામની પાસે પહોંચી તેમણે કહ્યું, હું આપના સિદ્ધાંત અને અનુશાસનમાં અભ્યાસ કરવા માંગુ છું. આ બાબતે આલાર કાલામે કહ્યું, તમારું સ્વાગત છે. મારો સિદ્ધાંત એવો છે કે તમારા જેવા બુદ્ધિમાન મનુષ્ય તેને થોડાક જ સમયમાં સ્વયં સમજી શકે છે, મારા સિદ્ધાંતનો અનુભવ કરી શકે છે, સાધ્ય કરી શકે છે અને તે અનુસાર તેનું પાલન કરી શકે છે. નિશ્ચયથી તમે આ શિક્ષાને ગ્રહણ કરવા પાત્ર છો. આલાર કાલામના શબ્દો સાંભળી રાજકુમાર ખૂબ પ્રસન્ન થયા અને તેમણે આ પ્રકારે ઉત્તર આપ્યો, આ અસીમ કરુણા જેને આપ મારા પ્રતિ દર્શાવી રહ્યા છો તેનાથી મને લાગે છે કે અપૂર્ણ હોવા છતાં મેં પૂર્ણતા પ્રાપ્ત કરી લીધી છે. તેથી શું આપ કૃપા કરી મને બતાવો કે આપનો સિદ્ધાંત શું છે? આલાર કાલામે કહ્યું, આપના કુલીન સ્વભાવ, ચરિત્રની પ્રામાણિકતા અને આપના દ્રઢ સંકલ્પથી હું એટલો પ્રભાવિત થયો છું કે હું આપની યોગ્યતા તપાસવા માટે આપની કોઈ પ્રારંભિક પરીક્ષા લેવી જરૂરી નથી સમજતો. આલાર કાલામ પાસે સિદ્ધાર્થ ગૌતમ પહોંચે છે. સિદ્ધાર્થ ગૌતમના અમુક શબ્દોથી, એના હલનચલનથી, એના સ્વભાવથી, એમની રહેણી કહેણી, એની વાતચીતથી આલાર કાલામ એવું નક્કી કરે છે કે તમને મારા શિષ્ય બનાવવા, તમને આ બાબતનું શીખવા માટે હું એવું કોઈ વિચારતો નથી કે મારે તમારી પરીક્ષા લેવી પડશે. કઈ રીતે એ જીવન જીવતા હશે, કઈ રીતે એની રહેણી કહેણીથી જીવતા હશે, કઈ રીતે એ બોલતા ચાલતા હશે કે આલાર કાલામ જેવા જે બધું ધ્યાન પ્રાપ્તિથી જેમને બધું ધ્યાન પ્રાપ્ત કર્યું હતું તે આલાર કાલામે પણ તેમને કહી દીધું કે મારી તમારી પરીક્ષાની કોઈ પણ જરૂર આવશ્યકતા લાગતી નથી. હે શ્રવણ કરવા વાળાઓમાં શ્રેષ્ઠ અમારા સિદ્ધાંતોને સાંભળો. ત્યારે તેમણે સિદ્ધાર્થ ગૌતમને સિદ્ધાંતોની માહિતગાર કરાવડાવ્યા, જેને સમયે સાંખ્ય દર્શનના નામથી ઓળખવામાં આવતું હતું. પોતાના પ્રવચનની સમાપ્તિ પર આલાર કાલામે કહ્યું, હે સિદ્ધાર્થ ગૌતમ, આજ તમારી સિદ્ધાંત પ્રણાલી છે, મેં તેને સારાંશમાં તમને બતાવી દીધી છે. સિદ્ધાર્થ ગૌતમ આલાર કાલામની આ સ્પષ્ટ વ્યાખ્યા ખૂબ પ્રસન્ન થયા.
આલાર કાલામ પાસે જાય છે. આલાર કાલામ પાસે જઈને શાંતિ મેળવવા માટે, સમાધિ મેળવવા માટે જે સતત પ્રયત્નો કરે છે. વિચાર કરો મિત્રો કે જેમણે પોતાના ઘરેથી નીકળી અને આજનો જે પ્રસંગ આપણે જોયો, જે શાક્યો અને કોડીઓ વચ્ચેનું જે યુદ્ધ ચાલતું હતું, એ શાક્યો અને કોડીઓ વચ્ચેના યુદ્ધથી, એ યુદ્ધની સમાપ્તિ માટે જેમણે પોતાનું ઘર છોડી દીધું, પોતાનો દીકરો નાનો રાહુલને છોડી દીધો, ઘોડિયામાં રમતો પોતાના દીકરાને છોડી દીધો, પોતાની પત્નીને છોડી દીધી, પોતાના માતા પિતાને છોડી દીધા, પોતાના પ્રિય મિત્રને છોડી દીધો, પોતાના ઘોડાને છોડી દીધો, તમામ પ્રિય વસ્તુ પ્રિય મિત્રોને છોડી દીધા. શિયાળો, ઉનાળો, ચોમાસું જેવી ત્રણ ત્રણ બધી ઋતુમાં પોતાને મહેલ જુદા મળતા, રહેવાનું જુદું મળતું, પથારી જુદી મળતી, જમવાનું જુદું મળતું, પહેરવાના પોશાક એટલા મળતા, સોનાના આભૂષણો એટલા મળતા. પણ જે શાક્યો અને કોળીઓ વચ્ચેના યુદ્ધથી જેમણે પોતાએ એવું નક્કી કરી લીધું કે મારે પરિવ્રાજક બની રહેવું છે, મારે આ સંસાર ત્યાગી દેવો છે. જ્યારે પોતે નીકળી જાય છે ને જ્યારે પોતાને પાંચ પરિવ્રાજક મળે છે, એ પાંચ પરિવ્રાજકો મળી અને તેમને વાત સારા એ પાંચ પરિવ્રાજક મળી અને પોતે સિદ્ધાર્થ ગૌતમને સારા સમાચાર સંભળાવે છે કે સિદ્ધાર્થ ગૌતમ, જે કોળીઓ અને જે બંને વચ્ચે જે યુદ્ધ ચાલતું હતું એ યુદ્ધની હવે સમાપ્તિ થઈ ગઈ છે, તો તમે એવું નથી વિચારતા કે હવે તમારે પાછું ઘરે વયું જવું જોઈએ? ત્યારે આ વાત કરીને આ વાતની સમાપ્તિ થાય છે. પછી સિદ્ધાર્થ ગૌતમ જ્યારે એકલા હોય છે ત્યારે વિચારવા માટે મજબૂર થઈ જાય છે કે હવે મારે શું કરવું? ખરેખર મારે ઘરે જતું રહેવું જોઈએ? ખરેખર મારે વયું જવું જોઈએ? જેમનાથી જે વાતથી હું અહીંયા ઘર સંસાર ત્યાગીને હું આવતો રહ્યો તે તો હવે સમાપ્ત થઈ ગયું છે, તે યુદ્ધ સમાપ્ત થઈ ગયું. પરંતુ તે વિચાર કરે છે, શાક્યો અને કોળીઓ વચ્ચેનું યુદ્ધ સમાપ્ત થઈ ગયું છે, પણ ભાઈ ભાઈ વચ્ચેના યુદ્ધ, ભાઈ બેન વચ્ચેના યુદ્ધ, પતિ પત્ની વચ્ચેના યુદ્ધ, એકબીજા સમાજ વચ્ચેના યુદ્ધ, એકબીજા વચ્ચેના તમામ યુદ્ધો તો હજી ચાલ્યા જ કરે છે. આ યુદ્ધની સમાપ્તિ ક્યારેય થવાની નથી. એટલે નક્કી કરે છે કે મારે ખરેખર ઘરે જવું જોઈએ નહીં, એવું નક્કી કરી નાખે છે. અને પછી તે ઘરે જવાનું પાછો તે નિર્ણય બદલી નાખે છે અને ઘરે જતા નથી. અને ધીમે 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 જંગલ તરફ આગળ વધતા જાય છે. તેને બીજા લોકો મળે છે, તેને કહે છે કે મારા જે ગુરુ હતા તેમના, જે આલાર કલામ નામના, તેમની પાસે જાય છે.
ત્યાં જઈને એ કહે છે કે તમે જે ધ્યાન સાધનાથી જે તમને ખુદને જાણી લીધા છો, હું આવું જ કંઈક કરવા માગું છું, તો તમે મને અહીંયા સ્વીકાર કરશો? ત્યારે સામે પક્ષેથી જવાબ મળે છે. આલાર કલામ એવો જવાબ આપતા જણાવે છે કે તમને જોઈને મને એવું નથી લાગતું કે મારે તમારી કોઈ પણ પ્રકારની પરીક્ષા લેવી પડે. કોઈ પણ પ્રકારની પરીક્ષા લીધા વગર તેમને કહે છે કે કોઈ પણ પ્રકારની તમારી પરીક્ષા લેવી મારે જરૂરી નથી જણાતી. અને સિદ્ધાર્થ ગૌતમ ત્યાં રોકાઈ જાય છે. તો કહેવાનો મતલબ એ છે, આવતીકાલે આપણે સમાધિનું માર્ગનું અધ્યયન ત્યાંથી આપણે જોશું. તો કહેવાનો મતલબ એ છે મિત્રો કે જેમણે એક વાતથી જેમણે સંસાર છોડી દીધો હોય, જેમણે એવું સમજ્યું કે સંસારમાં જે દુઃખ છે, રાગ, દ્વેષ, લોભ, લાલચ, મોહ, માયા, સુખ, દુઃખ, આ બધાથી નીકળવા માટે જેને ધ્યાન કરવું, જેને સાધના, જેને સમાધિ તરફ જવું હતું, તે સમાધિ તરફ તથાગત જે સિદ્ધાર્થ ગૌતમ નીકળી જાય છે. અને સિદ્ધાર્થ ગૌતમમાંથી જ્યારે ભગવાન બુદ્ધ ક્યારે બનશે એ હવે આપણા જોવાનું રહ્યું. હજી તો સિદ્ધાર્થ ગૌતમ જ છે, પણ જ્યારે બોધિ પ્રાપ્ત કરે છે ત્યારે તે ભગવાન બુદ્ધ બને છે. ત્યારે તે આપણે તેને તથાગત ગૌતમ બુદ્ધના નામથી ઓળખીએ. જે ભગવાન શબ્દ છે એ પણ પાલી ભાષાનો શબ્દ છે. ભગવાન શબ્દ એટલે ભગ રાગો, ભગ દ્વેષો, ભગ લોભો, ભગ મોહો. ભગ એટલે ભગ્ન કરવું, લોભ એટલે લોભ, લાલચ, મોહ, માયા, રાગ, દ્વેષ. જેમને ભગ્ન કરવું, જેના કટકા કરી જેને ભગ્ન કરવું, ભાંગી નાખવું, આવો રસ્તો જે બતાવે છે એને આપણે ભગવાન માનવાના છે. ભગ રાગો, ભગ દ્વેષો, ભગ લોભો, ભગ મોહો, ભગ માયા, લોભ, લાલચ, મોહ, માયા, આ ભગવાન શબ્દ પણ પાલી ભાષાનો શબ્દ છે. એટલે જ આપણા તમામ મહાપુરુષોએ કીધું, વાંચો, સમજો, તટસ્થીકરણ કરો ને પછી એમને માનો. તો આવતા દિવસે આપણે આવતીકાલે સમાધિનું દર્શન ત્યાંથી આપણે શરૂઆત કરશું. આજે અહીંયા સુધી. તમામ લોકોનો ખૂબ ખૂબ સાધુવાદ, ખૂબ ખૂબ મંગલકામનાઓ. જય ભીમ, નમો બુદ્ધાય, જય પ્રબુદ્ધ ભારત.